Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વોર્ડ નં. 13 તલાવડી વિસ્તારના લોકો નરકાઘરમાં રહેવા મજબૂર. મહિલાઓનો પાલિકા તંત્ર અને પૂર્વ નગરસેવક ઉપર આક્રોશ. નવસારી મનપા દ્વારા સ્વચ્છ ભારત અભિયાન હેઠળ જૂના કપડાના બદલામાં કાપડ થેલી વિનામૂલ્યે. નવસારી શહેરમાં રખડતા ઢોરનો અડીંગો, વાહન ચાલકો થયેલા પરેશાન. નવસારીના 16 શિવભક્તો અમરનાથ યાત્રાની રાહ ઉપર, બાબા બર્ફાની અને મા વૈષ્ણવદેવીના કરશે દર્શન. નવસારી શહેરના વોર્ડ નં. 13 દશેરા ટેકરીના નાગરિકો નરકાગારમાં રહેવા મજબૂર છે. લોકો ગંદકીના કારણે બીમાર થયા છે. મહિલાઓએ વોર્ડ નંબર 13ના સ્થાનિક પૂર્વ નગરસેવક ઉપર આક્રોશ ઠાલવ્યો હતો. શહેરનો વોર્ડ નંબર 13 દશેરા ટેકરી વિસ્તાર, જે હાલમાં પણ અલ્પવિકસિત છે. આ વિસ્તારમાં અનેક સમસ્યાઓનો ભરમાર છે. દશેરા ટેકરી તલાવડી વિસ્તારમાં છેલ્લા 10 દિવસથી ડ્રેનેજ ઓવરફ્લો થવાની સમસ્યા વકરી છે. ડ્રેનેજનું દુર્ગંધયુક્ત પાણી બહાર આવી રહ્યું છે. અતિશય ગંદા પાણીને લઈને આ વિસ્તારમાં ભારે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. આ વિસ્તારમાં નવી ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી પણ બંધ કરવામાં આવી છે. રોડ રસ્તા બન્યા નથી, ગંદા પાણીની સમસ્યા છે. અનેક સમસ્યાઓનો ભરમાર એટલે દશેરા ટેકરીનું આ તલાવડી વિસ્તાર. અહીંના લોકો જાણે નરકાગારમાં જીવતા હોય તે પ્રકારની પ્રતીતિ થઈ રહી છે. ડ્રેનેજના ગંદા પાણીમાં શાળાએ જતા બાળકો અને વૃદ્ધો જઈ રહ્યા છે. આ વિસ્તારના દરેક ઘરોમાં લોકો બીમાર પડ્યા છે. રોગચાળો ફાટી નીકળે તે પ્રકારની દહેશત વર્તાઈ રહી છે. નવસારી મનપામાં આ વિસ્તારના લોકોએ અનેક વખત ફરિયાદો કરી છે, પરંતુ મનપાના ડ્રેનેજ વિભાગના અધિકારીઓ સામાન્ય લોકોની ફરિયાદો સાંભળતા નથી. ત્યારે આ વિસ્તારની મહિલાઓએ વોર્ડ નંબર 13 દશેરા ટેકરીના સ્થાનિક પૂર્વ નગરસેવક વિજય રાઠોડને ફરિયાદ કરી, ત્યારે સ્થાનિક પૂર્વ નગરસેવકે આ નાગરિકોને ડ્રેનેજ વિભાગના જે ફરિયાદનો નંબર છે તે આપી જવાબદારીમાંથી હાથ ખંખેરી લેતા મહિલાઓએ સ્થાનિક પૂર્વ નગરસેવક ઉપર આક્રોશ ઠાલવ્યો હતો અને ચૂંટણીના વાયદાઓ યાદ અપાવ્યા હતા.
10 દિવસ થઈ ગયા આ ગટર લાઈનની સુધરાઈમાં જઈ જઈને માણસ 10 દિવસથી ધક્કા ખાતા છે. પણ ઈજય ટેલરને પહેલાં ફોન કર્યો તો ઈજય ટેલરે સુધરાઈવાળાનો નંબર આપ્યો. સુધરાઈવાળા પાસે ગયા તો સુધરાઈવાળા આવીને જોઈ ને જતા રહી, કરે બીરે કંઈ નહીં. હે તો અમે કેટલાક ધક્કા ખાવાના? પેલી બાઈ માંદી થઈ ગઈ, મેં માંદી થઈ ગઈ, અમે કેટલાક ધક્કા ખાવાના અને દવાખાના પૈસા ભરવાના? હે મતદાન લેવાનું હોય ત્યારે તો ઓ બેન, ઓ માં, ચાલો અમને આપજો, ત્યારે તો અમે દોડી દોડીને મતદાન આપીએ, એ લોકો પર વિશ્વાસ રાખીને કે અમને ગરીબને જોવા આવે એમ કરીને. હે ને જ્યારે અમારે આ બધું નુકસાન થાય ત્યારે કોઈ જોવા આવે નથી આવતા. ખાલી 2 પાઇપલાઇન લખી દીધા નળના પીવાના, બસ. પછી એમ કે ગટર લાઈન સુધારી આપું, ગટર લાઈન બી નથી સુધારતા. આજે કેટલા વર્ષ થઈ ગયા ગટર લાઈન કરેલી છે, હજુ સુધારતા નથી. અમે શું કરવાના? આ ગંદકી જોવા આવીને એ લોકોને કે.
ટેકરીમાં હજુ સુધી ગટર લાઈન બી નથી બનતી, નથી પાઇપલાઇન લખાતો, નથી પાણી હરખું આવતું. હું ના બધું ડ્રેનેજનું પાણી ઉભરાતું છે, પણ કોઈ જોવા આવતું નથી. નગરપાલિકામાં સાહેબને જઈને કહીએ તો કે હા અમે માણસ મોકલીએ, પણ કોઈ માણસ બી અહીંયા આવીને જોતું નથી. મેન સાહેબને બી જઈને કીધું કે સર અમારે અહીંયા પાણી આજે 10 દિવસ થવાના, ગટર ઉભરાતી છે, કોઈ જોવા આવતું નથી. તો મતદાનના હારું બધા આવે અહીંયા કે અમને મતદાન આપજો, અમે રોડ બનાવી આપું, અમે ગટર લાઈન બનાવી આપું, પણ અમને ગટર લાઈન બી નથી બનાવી આપતા, નથી રોડ બનાવી આપતા. આ દુનિયાનું ગંદુ પાણી નીકળે તે વાસ લઈ લઈને અમે અહીંયા બીમાર પડતા છે. અમે આજે 15 દિવસની હવાર થવાની આ કેટલા બીમાર પડીએ, પણ કોઈ અહીંયા આવીને જોતું નથી અમને.
તમારા સભ્યને ફરિયાદ કરી કે?
ફરિયાદ કરી વિજય ટેલરને જઈને કીધું તો વિજય ટેલર છે ને અમને નગરપાલિકાનો નંબર આપી દે કે તમે ત્યાં જઈને સરને મળો એમ કહે. એનાથી બીજું કંઈ કહેતા નથી. ને ના વિજય ટેલર આવીને જોતો છે, ના બીજા સભ્ય છે ચૂંટાયેલા તે લોકો આવીને જોતા છે અમને. એનાથી આગળ કંઈ નથી કરતા. બસ આ પાઇપલાઇન લખાઈ આપી, એના પછી તો કોઈ અહીંયા આવીને જોતું છે જ નથી.
આ પાણીના લીધે મારી છોકરી માંદી પડી ગયેલી છે. આ પાણીના લીધે બધા માંદા બી પડતા છે અને ડેન્ગ્યુ થાય તેવું છે. આ એટલી બધી વાસ આવે, બહારના ખોલે એટલી વાસ આવે, એટલે બહારના બંધ કરીને અમે રહેતા છે કે આ તમે સુવિધા કરી જાઓ. 10 દિવસ 12 દિવસ થઈ ગયા, એક કે આવું, પહેલાં કે આવું. હવે કેટલા બધાને તમે બોલાવવાના છે ને અરજી કરાવવાના છે.
આ 10 દિવસથી પાણી ઉભરાતું છે ગટરનું, એમાંથી સંડાસ બી નીકળવા લાગ્યું. હમણાં તો આવે નગરપાલિકાવાળા એકવાર આવ્યા, જોઈ લીધું ને પાછા જતા રહ્યા. પાછા મારા મિસ્ટરે કેટલી વાર ફોન લગાવ્યા, તેમણે વિજય ટેલરને બી લગાવ્યો, વિજય ટેલરે નગરપાલિકાનો નંબર આપ્યો, એમને બી ફોન લગાવ્યો, હા મોકલું, હા મોકલું એમ જ કે. કાલે બી લગાવ્યો તો એમ કે કોલોનીમાં આવેલા છે, પણ ત્યાંથી પછી અહીંયા આવ્યા જ નહીં. પછી મારા મિસ્ટર બી ખીજવાઈ ગયા, પાછા ફોન લગાવ્યા તે શાંત પડી ગઈ, તો કંઈ આવ્યા નહીં. એમ કે સવારે મોકલીશું. આજે સવારે મોકલાવ્યા, પણ કંઈ જોઈને જતા રહે. એમ કે પછાડી જ બધું ભરાયેલું છે, એમ કે ધીરે ધીરે પાણી જાય. હવે અમે અહીંયાના બધા લોકો બીમાર પડી ગયા, કોઈ ઝાડા ઉલટી થાય, કોઈને તાવ આવે, માખી મચ્છર કેટલા બધા આવે ઘરમાં. અમે એવું જ પછી જમીએ, બધા માખી મચ્છર બેસે ને એવું જ પછી અમે ખાઈએ, પછી અમે બી બીમાર પડીએ. આ બાજુવાળા બેનના બધા સંડાસમાં પાણી ભરાઈ ગયેલા છે, એમને સંડાસ જવાની તકલીફ કેટલી બધી થાય, કાં જાય પછી?
નવાનું બી.
હા, અને અમારું પીવાનું પાણી બી નથી સારું આવતું, પાણી ગંદુ આવે, એવું જ પછી અમે પાણી પીએ. બિસ્લરી પાણી અમને ફાવે નહીં, રોજ રોજ લેવા કાં જાય અમે? એટલે અમને આ સમસ્યા દૂર કરી આપો, નહીં તો અમે મત કોઈને જ નહીં આપીશું, ની ભાજપને ની કોંગ્રેસને, કોઈને જ નહીં આપશું અમે. મત આપવા બધા જ, માંગવા બધા જ આવે, પણ અમારી જે સમસ્યા તે કંઈ દૂર કરતા નથી.
નવસારી મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક બેગના વિકલ્પમાં તમારા જૂના કપડાં આપો અને કપડાની આકર્ષક બેગ વિનામૂલ્યે મેળવો. નો પ્લાસ્ટિક અભિયાન અંતર્ગત સખી મંડળની મહિલાઓ કપડાની થેલીઓ બનાવી તમને વિનામૂલ્યે આપશે. તમારા જૂના કપડાં આપો અને મેળવો આકર્ષક ક્લોથ બેગ વિનામૂલ્યે. નવસારી મહાનગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગના વિકલ્પના રૂપમાં નો પ્લાસ્ટિક અભિયાન અંતર્ગત શહેરના 4 સ્થળો ઉપર દરેક નાગરિક પોતાના બિનઉપયોગી જૂના કપડાં લઈને જશે તો તેમને કપડાની થેલીઓ બનાવી આપવામાં આવશે. નવસારી શહેરની સખી મંડળની મહિલાઓ આ કામગીરી કરશે. તમારા જૂના કપડાં આપો અને કપડાની આકર્ષક બેગ વિનામૂલ્યે મેળવો. પ્લાસ્ટિકની થેલીઓના સ્થાને કપડાની થેલીઓનો ઉપયોગ કરવાના આગ્રહ સાથે મનપા દ્વારા આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. નવસારી શહેરના 4 સિવિક સેન્ટરો ઉપર સખી મંડળની મહિલાઓ કપડાની થેલીઓ વિનામૂલ્યે બનાવશે. શહેરમાં પ્લાસ્ટિકનો વપરાશ ઘટાડવા અને નાબૂદ કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ભારત સરકારના સ્વચ્છ ભારત અભિયાન અને નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન યોજના અંતર્ગત my bag કાર્યક્રમ અમલમાં મુકાયો છે. આ ઝુંબેશ સરદાર નિર્વાણ દિન 31/10/2025 સુધી નિર્ધારિત કરી પ્લાસ્ટિકના દૂષણને દૂર કરવા લક્ષ્ય છે. આ ઉદ્દેશ માટે સ્વસહાય જૂથની મહિલાઓને મહાનગરપાલિકા દ્વારા રોજગારલક્ષી તક પણ પૂરી પાડવામાં આવી રહી છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા આજથી, એટલે કે 1 તારીખથી, 1 જુલાઈથી માય થેલી ઇવેન્ટ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત મહાનગરપાલિકાના જુદા જુદા ચાર વિસ્તારમાં ચાર સ્થળોએ, જેમાં સિટી સિવિક સેન્ટર અને નવસારી મહાનગરપાલિકાની ઓફિસનો પણ સમાવેશ થાય છે, ત્યાં લોકો તેના જૂના કપડાં લઈને જશે અને ત્યાં સખી મંડળની બહેનો ઓન the spot તેમને આકર્ષિત થેલી બનાવીને આપશે, જેનાથી પર્યાવરણનું પણ જતન થશે અને પ્લાસ્ટિકનો જેમ બને એમ ઓછો ઉપયોગ થાય તે બાબતે લોકો સુધી સંદેશો પહોંચશે. સમયગાળો સવારે 11થી સાંજના 5 વાગ્યા સુધી રહેશે.
નવસારી શહેરના માર્ગો ઉપર રખડતા ઢોરોએ અડીંગો જમાવતા વાહન વ્યવહારને અવરોધ ઊભો થયો છે. મહાનગરપાલિકા માત્ર દેખાડા પૂરતી ઢોર પકડવાની કામગીરી કરે છે, ત્યારબાદ શહેરમાં જેસે તે જેવી પરિસ્થિતિ થાય છે. નવસારી મહાનગરપાલિકાના જાહેર માર્ગો ઉપર રખડતા ઢોરોએ કબજો જમાવ્યો છે. વરસાદ બંધ થતાં જ રખડતા ઢોરો શહેરના રસ્તા ઉપર અડીંગો જમાવે છે. નવસારી શહેરમાં રખડતા ઢોરની સમસ્યા વર્ષોથી ઠેરની ઠેર છે. જ્યારે જ્યારે ફરિયાદો થાય કે અકસ્માતે નાગરિકોને ઈજા થાય ત્યારે મનપા જાગે છે અને માત્ર દેખાડા પૂરતી ઢોર પકડવાની કામગીરી કરે છે. ગણ્યા ગાંઠા ઢોરને ડબ્બે પૂરી કામગીરી બંધ કરે છે અને ત્યારબાદ ફરીથી રખડતા ઢોરની સમસ્યા વકરે છે. શહેરભરમાં અસંખ્ય ઢોર રખડે છે. પશુપાલકો પણ પોતાના પશુઓને જાહેરમાં રખડતા છોડી દેતા હોય છે. જાહેર માર્ગ ઉપર અડીંગો જમાવેલા પશુઓ નવસારીના આજુબાજુ રહેતા પશુપાલકોના છે, જેને જાહેરમાં છોડી મૂકતા શહેરના માર્ગો ઉપર અડીંગો જમાવે છે. નવસારી મનપા દ્વારા દેખાડા પૂરતી કામગીરી થઈ રહી છે. થોડા મહિના પહેલા જ મનપાના કર્મચારીઓ ડાંભર અને મોગર ગામમાં ઢોર છોડી મૂકવાના વિવાદમાં ગામના લોકોએ મનપાના કર્મચારીઓને માર માર્યો હતો. તે બાબતે બંને પક્ષી ફરિયાદો પણ થઈ હતી. રખડતા ઢોરને પકડી મનપા પાંજરાપોળમાં છોડતા હતા, પરંતુ પાંજરાપોળમાં પણ પશુઓની સંખ્યા વધુ હોય લેવાની મનાઈ ફરમાવી છે. જેથી મનપા પાસે અન્ય કોઈ વિકલ્પ ના હોય નવસારી શહેરના માર્ગો ઉપર ઠેર ઠેર રખડતા ઢોર અડીંગો જમાવી બેઠા હોય છે. નવસારી મનપા પશુ માલિકોને પણ કોઈપણ પ્રકારનો દંડ ફટકારતા ના હોય પશુપાલકો મનમાની કરી જાહેરમાં પશુઓ છોડી રહ્યા છે. જેથી નવસારીમાં રખડતા ઢોરની સમસ્યા વધુ વકરી રહી છે. મનપા દ્વારા પશુપાલકો ઉપર પગલાં ભરવા જોઈએ અને શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગણીઓ થઈ રહી છે. નવસારી ન્યૂ ઇન્ડિયા ગ્રુપના 16 યાત્રીઓ અમરનાથ યાત્રા માટે રવાના થયા હતા. તમામ શિવભક્તોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અમરનાથ યાત્રાનો પ્રારંભ થયો છે. સનાતન ધર્મમાં સૌથી કઠિન યાત્રા એટલે અમરનાથ યાત્રા. નવસારીમાં મા મેલડી પરિવાર અને ન્યૂ ઇન્ડિયા ગ્રુપ દ્વારા છેલ્લા 20 વર્ષથી અમરનાથ યાત્રાનું આયોજન કરે છે. 21મા વર્ષે પણ ન્યૂ ઇન્ડિયા ગ્રુપ દ્વારા અમરનાથ યાત્રાનું આયોજન થયું હતું. આ વર્ષે નવસારીના 16 શિવભક્તો બાબા બર્ફાનીના દર્શનાર્થે રવાના થયા હતા. 16 અમરનાથ યાત્રીઓને શુભેચ્છા પાઠવતો સમારોહ ગ્રીડ ખાતે આવેલા મા મેલડી માતાના મંદિરના પ્રાંગણમાં યોજાયો હતો. તમામ અમરનાથ યાત્રીઓનું અભિવાદન થયું હતું. નવસારીના શિવભક્તો 3જી જુલાઈના રોજ બાબા અમરનાથના દર્શન કર્યા હતા. બાબા અમરનાથના દર્શન કર્યા બાદ કટારા ખાતે આવેલ મા વૈષ્ણવદેવીના પણ દર્શન કરશે. 8મી જુલાઈના રોજ તમામ શિવભક્તો નવસારી પરત ફરશે. અમરનાથ યાત્રીઓમાં વિજય મંગલાણી, ગિરીશ ગાંધી, મહેશ રાવલાણી, કપિલ જોધવાણી સહિતના તમામ ભક્તો જોડાયા છે. આ યાત્રામાં 2 મહિલાઓએ પણ ભાગ લીધો છે.
મા મેલડી પરિવાર અને ન્યૂ ઇન્ડિયા ગ્રુપ દર વર્ષે સતત આ 21મા વર્ષે આજે અમરનાથ યાત્રા પર જઈ રહ્યા છે, ત્યારે દર વખતે અમારી સાથે આ N7 channel એનું સાક્ષી છે જ. અને આ યાત્રા આ વર્ષે પણ ખૂબ સુંદર રીતે અને ગયા વર્ષ કરતાં પણ વધારે, એટલે કે ગયા વખતે 14 હતા અને આ વખતે 16 જણા થયા છે. એમાં ઘણા બધા આપણા અમારા એક ડૉક્ટર સાહેબ સાથે અમારા પરમ પૂજનીય ભાઈ શ્રી કિશોરભાઈના ભાઈ અને એ બધા જ થઈને અને એ માટે જે જહેમત ઉઠાવી છે અમારે કપિલ જોધવાણી, મહેશભાઈ રાવલાણી, અમારા ગિરીશભાઈ ગાંધી, અને એ સતત 21 વર્ષથી અમે આ યાત્રા કરીએ છીએ અને જ્યાં સુધી બાબાની ઈચ્છા હશે અને માની કૃપા હશે ત્યાં સુધી આ યાત્રા થશે. ગઈકાલે એ અંગેનું આખું આયોજન કરેલું હતું અને એમાં પરમ પૂજનીય ભાઈશ્રી તરફથી આશીર્વાદ મળેલા હતા કે આ યાત્રામાં કોઈ વિઘ્ન આવશે નહીં અને માની કૃપા હોય અને બમ બમ બોલે બાબાની જો શ્રદ્ધા હોય તો આ વિશ્વાસ સાથે અમે આજે અહીંયા યાત્રા પર જઈ રહ્યા છીએ. અને અમારા દર્શન પહેલા દિવસે નીતિ નિયમ અનુસાર દરેક એ જે પ્રોસિજર હશે તે બધી પૂરી કરી અને 3 તારીખના દર્શન છે એટલે 3 તારીખે દર્શન કરી અને ત્યાર પછી કટરા તરફ મા વૈષ્ણોદેવીના દર્શન કરીશું અને દર્શન કરીને અહીંયા 8 તારીખે પરત થઈશું. આ 21 વર્ષ આ વખતે પૂર્ણ થાય છે અને દર વર્ષે હું કહું છું કે દરેક હિન્દુઓએ એકવાર આ અમરનાથ યાત્રા જરૂરથી કરવી જોઈએ. બમ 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 બમ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વોર્ડ નં.13 તલાવડી વિસ્તારના લોકો નરકાઘરમાં રહેવા મજબૂર. મહિલાઓનો પાલિકા તંત્ર અને પૂર્વ નગરસેવક ઉપર આક્રોશ. નવસારી મનપા દ્વારા સ્વચ્છ ભારત અભિયાન હેઠળ જૂના કપડાના બદલામાં કાપડ થેલી વિનામૂલ્યે. નવસારી શહેરમાં રખડતા ઢોરનો અડીંગો, વાહન ચાલકો થયેલા પરેશાન. નવસારીના 16 શિવભક્તો અમરનાથ યાત્રાની રાહ ઉપર, બાબા બર્ફાની અને મા વૈષ્ણવ દેવીના કરશે દર્શન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.